એટલે અમે હવે હારી જતા, હવે જાવું છે. અમારા કિશન અમારે ભાઈબંધ છે ને, એટલે અમારે ઘરે જ આવું છે. એટલે હવે અમે જા, હારી રાતે એ પડી ગઈ છે. અને તું લે શેટર ચમ નહીં લાવ્યો?
શેટર ભૂલી ગયો હતો ઘર.
ભૂલી ગયો હતો. એ તો મને ખબર છે. આ મેં તને હારી ઉઢાડી છે 100 રૂપિયા લાઈન. તું બધા શેટર ભૂલી જાય છે, તને ખબર પડતી નહીં.
કાકા, ભૂલી. આપણે કના ઘરે આયા?
એટલે આપણે મારે એક કિશન ભાઈબંધ છે ને, એને ઘરે આયા આપણે.
હે કાકા?
અલ્યા, ઘરે લ્યા કોઈ શેક શીખર નહીં લ્યા.
લાગતું નહીં.
આ બેઠા કે લ્યા? એટલે એ તારા પપ્પા ઘરે નહીં લ્યા?
ચિયા કોમથી આયા?
લ્યા, અમે આયા છે, તું મને ઓળખતો નહીં?
ના બા, તમને નહીં ઓળખતા.
એટલે હું તાર તરફ ભાઈબંધ છું લ્યા.
માં આપો તો હાલ જ ખેતર જતા રહ્યા, થોડાક મોડા પડ્યા.
એટલે અમે હારી જ આયા હતા.
ચમ મારી?
હારી એટલે અમારે કોમ હતું ને એટલે.
અને આ શું ઉઠીને આવ્યો હાવ?
એટલે એ કોબલી ઉઠીને આવ્યો, શેટર ભૂલી ગયો તો ઘરે, એટલે મેં લઈ આલી છે.
તો મારા કાકો તો હાલ જ જતા રહ્યા.
હાલ જતા રહ્યા છે.
હા. પૂછો અમારા નેના પણ પૂછો.
અલ્યા, અમે વળી ફોન કર્યો હોત તો સારું હતું. વળી ફોન અમે કર્યો નહીં વળી.
અને તમારું નામ શું?
હા, અમારું નામ જયેશભાઈ.
હો. એવું છે એમ? જતા રહ્યા, પણ હવે કરવું શું કો?
હોય, જતા રહ્યા.
હા.
તો હવે ચાર આવશે તાર?
ઈ તો હવે વેલા આવશે. બેહો ઘડીક બેહો, અત્યારે આવે ટાઢના તમે આયા હો.
એટલે તમે મેન માટે ખાટલો ઢાળો, એમને પપ્પાને બિહાર છો તમે?
અલ્યા, ભૂલી ગયો.
એટલે આ છોકરું છે તાર વળી સમજતું નહીં ભાઈ. આમ ખાટલો બાટલો ઢાળવો પડે કે ઢાળો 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 ઢાળો.
આ તો આવા શિયાળા ટાઢમાં કોઈ ખાટલા ના બે, સીધા સુલે જ બે.
એટલે આ સુલે બે તમારી સાચી વાત છે, તાપવું પડે તાર, ઠંડી બહુ પડે છે, પણ તો હવે ખાટલે જ બેહવું પડે કે મહેમાન છે ને.
બેહો.
હા, બેહો બેહો.
મા કાકે હું કર્યું ખબર હે?
હા, શું કર્યું?
ચાવી લઈને જતા રહ્યા મારા. અમે એ વળી વચ્ચે બેઠા.
આ તેમાં ઘરલે તાળું માર્યું
હમ. ઈ ચાવી આલવી ભૂલી ગયા.
છે. પોણી પોણી લાવેલી?
લાવ્યું લાવ્યું. રોટલા તો ખાઈ ના હશે ને?
લબી બી. હા, રોટલા જ ખાઈ લાયા અમે.
નકે ના ખાધા હોય તો બનાવડાઈ નાખો.
ના ના, રોટલા જ ખાઈ લાયા. તો અમે કીધું કે લાવ મળતા હોય એમ તો.
અત્યારે તો ખેતર જ્યાં હતા.
શેતર જ્યાં હવે હચાર આવશે તાર?
હમ. વેલા કરશું.
વેલા આવશે?
પોણી હે એટલે.
એટલે વેલા ની અત્યારે હું ફોન કરું તો આવશે.
કરો ફોન.
હા, કરું. એટલે મારા ફોન શીખર તે ગયો શીખર. ફોન હતો.
ભૂલી ના શું?
હા, એટલે હો ફોન તમારે પાસે વાત કરો.
ભૂલી ના શું ઘરે?
મારો મારો ભૂલ્યો નહીં લ્યા. અલ્યા તો આર્યો આર્યો. અલ્યા લે, તું ફોન કેમ લા હંતાડા છોકરા?
એટલે કાકા, માર ખુજામ પડ્યો હતો.
આરા ખુજામાં તો?
ઉવે.
એટલે મને તો ખબર જ નહીં તાર ખુજામાં તો. તારે અમને ફોન કરવા દે કિશન ભાઈ. હેડો.
અને આ ચમ ખુખરું ખુખરું બોલે છે?
કોણ?
હારી ફિકર જતો રહે શું?
એટલે એને અવાજ બેસી ગયો હશે.
અને આખો દાડો દાંત ઘાટ ઘાટ કરે છે.
એટલે અમે બજારમાં ગયા ને તે એટલે શું કર્યું ખબર હે? આ પેલો બરફ ખાઈ ખાઈને એને અવાજ બેસી ગયો હશે.
અલ્યા, શિયાળાનો બરફ ખવાય, મૂર્ખા?
એટલે પણ આ તો શું, આ ગોડું છોકરું છે, શું કરવાનું કહો? હા, હું ફોન કરું હેડો હવે. ફોન કર લઉં હવે, નીંદ આવી છે, હવે ફોન કરી લઉં. હલો કિશનભાઈ, કેટલે આયા? ખેતરમાં હો? હા, અમે તમારા ઘરે આયા છો. સારું તાર આવો. સારું તાર તમે ઘરે આવો, હું આટલે બેઠો હો. એ તાર સારું. હવે અમે ફોન કર્યું છે, હીરા આવે રાશે હો. તું ઓળખે છે આમ? નહીં ઓળખતો? નહીં ઓળખતો નહીં. એટલે મેં તો કીધું જ તું તારે.
આડોળા તો.
એટલે હવે હું બૂટ બૂટ હવે કાઢું ને ઘડીક વાર આડોળે થાવ તારે. હું એટલે કંટાળી ગયો હવે હાલમાં ચારનો ખબર હે, હવારનો હું ધક્કા ખાવું રોકે.
એ છોટું, તું ખાટલો ઢાળો હુઈ જા, તું ખરો મોદો પડે.
એટલે હા, હવે હું ઘડીક વાર સુઈ દઉં તાર. અરે તાર નહીં બોલ લ્યા.
ના, ઊંઘવું હોય તો ઓલા છોટું ભેગો થઈને હુઈ જા.
ચમ? તારી હું તું બા છોકરા ભેગો રમ વળી તાર રમવું હોય તો.
હવે જા, રમવું હોય તો રમવા જા.
અરે હું આવે તો એની હવે વાટ જોઉં હવે શિખર ચાર આવે શિખર હવે.
આ મારો ભાઈબંધ અત્યારે આવ્યો, મારો બધો એક કે ધત વગરનો લાઈન હવે જઈ આવું. ઓહો, હા, જ્યાં કે આવો મહેમાન આવો.
આવો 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 આવો.
રામ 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 રામ. અને ખાટલામાં તો બેઠો, ખાટલામાં તો મહેમાન ઊંઘવા નહીં.
હા, રામ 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 રામ.
ઊભા
એટલે કોઈ વાંધો
રામ
હોય
નહીં, કોઈ વાંધો
રામ.
હોય, બે ગયા ખાટલામાં હોય દે.
નહીં, કોઈ વાંધો નહીં. બેહો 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 હવે.
અને પાણી પાણી પાયું નહીં પાયું?
હો હવે પાયું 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 પાયું.
બે બે જઈ બેહો. અને અને રોટલા રોટલા શું રોટલા ખાઈ લા, ખાવા પડે યાર, કેટલા વર્ષ તમે આયા હો.
હા, રોટલા તમે ખાઈને આયા હતા? અલ્યા ના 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 યાર, ખાઈને આયા હતા અમે.
એટલે પણ બનાવી દઉં યાર.
ના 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 ના, નહીં રોટલા બનાવો.
અરે બનાવી દઉં યાર, શું આમ કરો છો?
તમે એમ કરો, ચા મેલાઈ દો હવે, રોટલા તો અમારે નહીં ખાવા.
ના, ચા મેલાઈ દોડો તાર.
હા, ચા મેલાઈ દો.
અને આ કોણ છે?
અરે અમારો છોકરો છે.
અને આવો, રામ રામ.
આવો, રામ રામ.
ખાઈ ના ના હાચું ના?
કાકા,
હા હા, માતાની માતાની.
ખાલી માથા નહીં. અને શું યાર જૂઠું બોલો? ના, રોટલા ખાતું તો ભાઈ.
અલ્યા જૂઠું નહીં બોલતા અલ્યા. ના ના ના, શું કહે છે તું?
કાકા, માર ચા પીવો, માથું ચડ્યું હોય.
લો કાકા,
અલ્યા લાવે છે લ્યા.
કોને મારે લા નહીં પીવો મહેમાન ભાઈ, મહેમાન.
લે મમ્મી.
મારે નહીં પીવો અમે.
ના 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 ના, હવે નહીં પીવું, હવે નહીં પીવું.
ના ના.
હું તો પીને આવ્યો ખેતર પોણી.
તમે યાર પાણી કેટલું પાવો છો? આ શિયાળો છે, તમને ખબર પડતી નહીં?
અલ્યા યાર, હું તો પોણી વાળતો તો ભાઈ, મારા ભાઈબંધ છે ને એ જોડે રે સાબરું, મેં ફોન કર્યો દીરો કે હું વાળું પોણી, કે તમે જો મહેમાન આવ્યા મૂકું, અને મારે તો આબુ જ પડે ભયા.
હા હોવે. અલ્યા અમારે એમ કે રાતના હીરા ઘરે જ હશે.
વાય વાય, નહીં બેવાનું, હેઠો ઉતાર હેઠો. પણ મહેમાન બેઠા નહીં બેવાનું.
ના ના ના, છોકરાને એમ ના કરશો, એમ ના કરશો.
ના ના, પણ યાર એ યાર થોડી કરી વાત કર.
અલ્યા પડતો છે જો.
કો પડતો ઈ વસી જો અમે આ બે બે ટેડી વસી જો અમે. અને ખાઈ ના નક્કી તો હવે ચા મેલાઈ લે આ.
હો, નક્કી ખાઈને આયા. હા, ચા મેલાઈ દો, ચા મેલાઈ દો.
અને વાત કુ અને ચા ચા પોણી કરીને આપણે ઓય આજ રાત રહી ગયો.
હા આવો, આ તો હોય જ રાત રહેવાનું છે ને તારે. તમે કીધું છે ને તારે, હોય રાત રહેવાનું છે ને તારે.
અને શેમાં આયા, શેમાં આયા તમે?
અમે યા અમે જાધનમાં આયા. હા, અમે મતલબ કે રાતના હીરા ઘરે જ હશે.
અલા યાર, ઘરે ની આજ પોણી વાળવા જાવ તો ફોન કરીને ના આવો તમે ત્યાં.
એટલે અમારે મતલબ કે ઘરે છે રાતના.
તો રોટલા બોટલા બધું તૈયાર રાખો.
એટલે આ બુવડી મોડા આવે જાતા હોય, અમારે એ કોમ હતું એટલે
અલા યાર, તૈયાર આવે.
કાકા,
વળી.
હા.
મહેમાન રાત તો નહીં રહેવાના.
એટલે શું કોમ અરે
ખાટલો હું મારો નહીં હાલવાનો.
હમણાં એક પડદા પડદા કરી બધાય.
અલ્યા, આ છોકરું લ્યા બહુ ખરાબ છે લ્યા.
છોકરા તો બહુ ખરાબ છે.
લે કાકા, તમે શું ફાડો હો? હમણાં ચાનું નામ તો આ મહેમાન લેતા હતા ને, મહેમાન ચાનું નામ તો લેવાનું નહીં.
શું?
મારી મમ્મી એટલી ખતરનાક છે, સુસ્તી તપેલી આવશે ભાઈ ચાની જગ્યાએ.
અલ્યા ખાટલા મૂકો ખાટલા.
અલ્યા, તો અમારે જવું જ નથી લ્યા.
એ મહેમાન મળે, મહેમાન એ
અલ્યા, આ તો તમે ભાઈબંધ છો એટલે.
અલા યાર, એમ નહીં પણ એવું ના હોય યાર, છોકરો તો બોલ્યા કરી દો એ કશું નહીં યાર, મમ્મી તો હારી છે, એ શેતા રહી.
અલ્યા, પણ છોકરા કેટલા ફતવાડ્યા તમે.
અલા યાર, છોકરો તો કાઢો
આવા લપડા.
લાવ પૈસા, હું માર જાઉં માર મોમાન તો.
છો તો જાવ મહાન છો. સોની મોની ખાટલા પર સોની મોની હમણાં ઊભી કરી
અલ્યા.
તો માર જાઉં જા.
તારી. બાય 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 બાય. મારા બેટા, એ તમારો છોકરો થારો યાર, જીતો હે.
અલ્યા, છોકરા કેમ આવો તમારો? અલ્યા, અમારો તો જીતો છે જો, કશું બોલે સાલે જો.
અલા યાર, તો હારું હોય. અમાર તો છોકરો બે મના એટલે આઉટ કરાય.
અલ્યા, હું તો ભાજી નાખું ખબર છે, કોઈ ઊંચું અવાજે બોલે તો.
ઓ ભાજી ના અમે.
હા, હું ભાજી નાખું તાર.
અલા ભાજી ના ખાય તાર ઓમે યાર છોકરાને તો.
તમે હવે ચા મેલાવો, બોલશો નહીં બહુ.
અલા યાર, જા મેલાવો મેલાવો.
અલ્યા, મોવાલા માથું થયું છે, મને માથું ચડ્યું છે.
અને આ છોકરો કયું ભણે, કયું ભણે?
આ તો હજુ ભણે છે, પોસવું જ ભણે છે ખાલી.
પાછું ભણે.
હોવે.
અલા યાર, વાત શું?
કરાવો કરાવો. અલ્યા, એ મારી નાખે લ્યા, એ મારી નાખે લ્યા.
અલા
અલ્યા અલ્યા, તમારો છોકરો ચમ આવો છે લ્યા? અલ્યા, શું કરવાનું કહો?
કાકા, માથું સડી છે.
એક તો પેલો જણા હારો મારતો, મોટો એટલો ખોટો, મોટો એટલો ખોટો. ખબર નહીં પડતી મહેમાન આ હરખી રીતે રહેવાય.
લે જાજી ઓછી.
અલ્યા ઓને હમણાં હું કેવું લા યાર એ અમારે.
અલ્યા, તમારા છોકરા ચમ આવે છે?
અલા એ તો એવો છે જો અમે
ત્રાસ બહુ છે તમારા છોકરાનો.
બહુ તારા છે, શું કરવું? એને મમ્મી હોય તો આપણે હોટિયા હોટિયા મારે હમણાં તો હું.
એમની આ છોકરા અમે મારી નાખો બોલો.
એટલે શું કરાય યાર?
અલ્યા, છોકરું બહુ હરાજ છે તમારું.
અને આ વાત કોઈ વાત મેરો ને ફોન કેટલા લાય?
હે, ફોન 5000 નો છે.
ફોન કેટલા લાય? અલા 5000 નો ફોન હોય આર્યો?
કાકા, કાકા,
મને તો લાગે તે 20-25 હજાર નો ફોન હશે આર્યો.
કેટલાનો? અલ્યા ના ના, 5000 નો ફોન છે.
બોલ.
મારે ફિટકી લેવી છે.
લા ફિરકી પણ જો નહીં, ફિરકી મોટાની છે.
અલ્યા તમે ચા,
હમણાં ખોટો રહ્યા બધી આવી ગયો, ખોટો ખોટો છે. અને તો આટલે બે જણ ઘરે લઈ જા.
અલ્યા ભાઈ, તમે ચાલુ તો કોક કરો.
એ સોનતા, માર બોલું શેટલ ના સોની મોની લે.
અલા
અલ્યા, એ છોકરો છે બહુ કરે છે લ્યા.
અલા રેવા દે લા જરા ભાઈ જરા.
અલ્યા, છોકરાનો બહુ તરાવ વધી ગયો છે.
અલે તમે અચ્છા
ખાટલા પર ને ખાટલા ફરી મને ખાટલા પર ને ખાટલા નહીં ઊભો હોય પણ થોડો ના રહેતો તું પેલા બહાર જતો રહો.
નહીં ગુગા કાકા પૂરું કરી.
પેલી મકા ખાન તું તાર. તાર મમ્મી આવે ને એટલે એની વાત.
અલ્યા અલ્યા ભાઈ, તમે ચા તો લાવો હવે.
અલા લાવો લાવો ચા ખા તો ખો.
એમની આ મહેમાનને તમે મારી નાખવાના છે તમારે?
અલા મારવા નહીં યાર, આ છોકરા જેવા છે આમાં મારું માનતા જ નહીં.
ના, તમે ચા મેલાવો યાર મહેમાન.
તાર મમ્મી હોય તો બોલી નાખે હમણાં હોટિયા હોટિયા ઝાપકા આવી યાર.
અલ્યા, અમે ખાઈને આયા છે, તમે ચા મેલાવો યાર, મને માથું ચડ્યું છે.
અરે યાર મેલાવો મેલાવો.
આ મેલાવો તો.
હાર તાર મેલાવો.
તમે ચા મેલો ના કે તમે મેલ્યું?
હા, રોડો અમે મેલાવો.
તમે મેલો.
એ માથું સડ્યું ઘર જતું રજા હોય છે.
ચા લાવો ફટાફટ હેડો. એટલે એ છોકરા કેમ એમ કરે લ્યા?
બેહરે લે જાડિયા તું.
અલ્યા આ તો બહુ હરાજ છે લ્યા. આયા તાર તો મારું બેટું ચેવું કુકુ જીધું છે અને અત્યારે તો કેમ બોલે છે લ્યા? આ તો બહુ હરાજ છે લ્યા છોકરું. અલ્યા હવે તાર
મારે બધું એમને દારૂ તો વાંચીને ગયા મહેમાને કેવું છે ને, એમ કહી દઉં કે ચા ને ખોટ નહીં, એમ કહી દઉં. એમ કહી દઉં મહેમાને કેવું છે ને, માર તો સારું. અલા મહેમાન, તમે વાત કહો.
હા, બોલો બોલો.
અલા શું કેવું યાર તમને તો, આ છોકરા ખોટ ને ચાય ઢોળી નાખ્યું એટલે કીધું એટલે.
શું? અલ્યા બહુ આ તો બહુ હરાજ છે તાર.
અલા યાર બહુ હરાજ, શું કરું? તો આમની દાડી ઉરો વેલા
સારું તો હવે.
મહેમાનનું સ્વાગત છે.
મસ્ત કડક થાય.
એ મહેમાન, એ મહેમાન, તમે
અલ્યા એ અલ્યા આ તો ઘણો ટૂંપો આલ દે અલ્યા. અલ્યા આ છોકરા તમે સમજાવો કે લ્યા, છોકરું બહુ હરાજ છે તમારું.
એ મહેમાન, એ મહેમાન, હું તમને શું કહું? એ મહેમાન, એ માર કાકા જૂઠું બોલે બધું છે.
અલ્યા છોકરાનો
લે શું? એ મહેમાન બધું,
આ છોકરાનો બહુ જ ત્રાસ ભર્યો. તમારે તો કોઈ મહેમાન ના આવે યાર ઘરે.
એ મહેમાન બધું છે, પણ માર કાકા માર મમ્મી માર
અલ્યા હેડજી લે, હેડજી ઘરે.
ખાટલા મુજા યાર.
એ મહેમાન, માર કાકા માર મમ્મીએ મારે તાને.
એ આ તો ઠેકાણે દીધે ને.
અલ્યા આ તો મારા બેટા ચાય પાતા નથી ને બે જણા વહીવટ કરે છે છોકરો ને બાપ બેટો. હવે કરવાનું શું લ્યા કેજી લે? આ છોકરું જેવું જુદું છે.
ખાસો દૂર એ
અલ્યા એના મારા બેટા વહીવટ કરે રાસ હોવા પાછા.
કોઈ મહેમાન ઘરે ના આવે કાકા.
બાપને મારે, એના બાપને મારે, એના બાપને મારે.
એ અલ્યા તમે બધું જા દો ખાટલા રડો હડો ગાડ્યું હેડ્યું હવે મહેમાનને.
યાર ખાટલા હાલ તો હું જાઉં પાણી વાળા.
તમે ઝઘડા કરીને મરી જો ને અમારો બેહી રહેવાનું.
અલા યાર એ હાર તો હવે તો હવે હુઈરો ખાટલો ઢળાય અને પછી હું જાઉં શેતાન હો ને.
હા હા અને પાછા મહેમાનને બહાર ના ઉભા તો અલ્યા એ અલ્યા આ તો હું કરે છે આર્યો.
તમે એનો છોકરો બધા હુઈ રહેજો. અલા, હું કરું છોકરો ના.
હવે ખાટલા ઢાળો હડો.
હા રોડો.
હવે અમે હુઈ જશે તારે હવે.
યાર ડૂસી ચાવી લઈને જતી રે, ગુજરાત તો નહીં પાહા.
ગોદરા નહીં અમે તો એમને એમ હુઈ જશે, અમારે તો શેટર છે ને.
ના. હા વાત તું અને પડી બડી કોઈ ખાતા નહીં ને મસાલો બસાલો તો ખવડાવી દઉં કરે હડો.
ના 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 પડી બડી કોઈ ખરાબ નહીં. ના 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 કશું કઈ.
લઈ આવ તો છોકરાને મેલું.
એટલે હાલ તો લઈને આયા છો.
ના કોઈ ખાતા હોય તો મેલું પૂરા તમે કોઈ કીધું નહીં કોઈ.
એટલે હવે હુઈ જાવું છે એટલે હવે કંટાળીને આયા છો.
હા તો હડો હડો તો
હાલ દોડો તાર.
હડો હું હવે તમે ગાડી પછી તો જાઉં.
એ સંભાળો કાઢી ગયો. એટલે તમારા છોકરા કેમ આવે છે લ્યા? આ જોજી લ્યા.
બટી
અલ્યા એ તમારા ઘરે કોઈ મહેમાન ગતિ કરવા ના આવે આજુ.
એ બટીના ભાવ હજી જતો રહી.
મહેમાન આવ્યું. મહેમાન
એટલે તને કશું તું જઈશ ને ઘરે થાય.
અલ્યા છોકરા કેમ આમ કરે લ્યા?
મહેમાન ઉઠે ભોય છેટું વાથી.
મહેમાને ફોન કેટલું મહેમાને ઉઠે
એટલે ગોઠાઈ તું આથી.
લે એમ ના કરી કોને રોજે રોજે દીધો
અલ્યા છોકરા કેમ આમ કરે લ્યા?
લો
તો હારો લેવાનો મમ્મી જોડે.
અલ્યા તમારા છોકરાનો બહુ ત્રાસ છે લ્યા, કોઈ મહેમાન તમારે તો ના આવે લ્યા.
આ છોકરો
ઉઠાડો ઉઠાડો લ્યા, ઉઠાડો.
લો ઓલા
અલા યાર યાર
બે બહુ નાટક.
શેઠ લે.
પૂજો પૂજો આપણે.
અલ્યા, તમારે તો ચામાં ઓમ થાય છે. અલ્યા, બધા ઓમ થાય એવું થોડું ચાલતું હશે કોઈ?
પૂજો ભાઈ બંધી ગઈ પૂજો. એ નદી આવશે તો આપણે ભૂકા ખાઈ જાશે.
અલ્યા, પણ આ તો તમારા લીધે અમે કશું બોલતા નહીં લ્યા.
એ હું લે હું.
નકર અમી ના લે, અમે ગતું ભાનારા વાત કરો છો.
અરે આવ ના હોય.
અલ્યા, એ તું પેલા ખાટલામાં ચાલ્યા. અલ્યા, છોકરા ને માં વસે લ્યા, જોજી પેલા ખાટલા ભૂઈ ગયો. હવે આયો છે એમાં ઊંઘશે તાર.
કેવું હોય તમારે?
અલ્યા, ના ના, પેલા ઉગાડો એટલે અહીંયા ઉગાડો છોકરાને. છોકરા તો તારી ભય ભૂઈ જાય તો વાંધો નહીં આવે, વાત કરો છો.
લે તો હવે જો હીરો છો પાડી જતું હોય.
અલ્યા, છોકરાને બહુ અલ્યા હરાજ છે હો.
આ તો માર ભાઈ નહીં યાર.
અલ્યા, એ કાકા, મને બીક લાગે છે.
અલ્યા, શેનો શિખર અને બખાડો થાય છે?
હમણે કોક ઉપર થાતું હતું.
શેની બીક લાગે છે? લ્યા, હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, કશું નહીં, કશું નહીં, હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, કશું નહીં થાય.
હુઈ જાઓ.
લ્યા, ખાખડા ચીકર શેનો થાતા કરે? અલ્યા, કૂતરું છે ચીકર શું લ્યા?
શીખર.
હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, કશું નહીં થાય.
કશું નહીં હોય, કૂતરું હશે, હુઈ જશે.
કૂતરું છે.
ઊભું થાય.
ઓય. અલ્યા, એ ચિયો છે અલ્યા, મારી નાખી લે. અલ્યા, મારી નાખી. અલ્યા, છોકરું, આ છોકરું કેમ કઈ કરતું નહીં લ્યા? અલ્યા, આનો બહુ ત્રાસ વધી ગયો લ્યા. અલ્યા, એ અલ્યા, છોકરાનો કેટલો ત્રાસ છે અલ્યા, ટૂંપો આલે તો મારે મારી નાખ્યો હોત તો તાર. હવે તો આપણે રહેવું જ નથી, હવે ઘર જતું રહેવું પડશે.
કાકા, તમે ટૂંપો આલ્યો હોત તો પિક્ચર પતી જોત.
અલ્યા, એ તો ખબર છે અલ્યા, અમારે હમણાં ભગવાનના ઘર પહોંચી ગયો હોત કો.
કોઈ ઘરે આવે કોણ? અરે હું પેલા તમાર ભાઈબંધ હાથે નહીં હટતો ને થાપ આવો.
અલ્યા, એ તો સાચી વાત. હવે એ ફોન બોન કરવો નહીં, આપણે હવે ઘરે જતા રહો, બરાબર? હા, આખો દે કંટાળ્યો તાર, ઊંઘવા જતા નહીં, જાન બાન ઓમ હેડજી હવે ઘરે. ઘરે હેડો. હવે ઘરે જતું રહેવું પછી શું કરશે તાર? હા, આ મોટો છોકરો ને બહુ ફટવાડેલો મારો બેટો હો.
ચાય પાયો નહીં આયા તાનનો. હોવે.
હવે ઘરે જ જવું પડશે તાર. આ જો રાતના કેટલા વાગે? અલ્યા, જો 3 વાગે હવે ઘરે ઉઠાડ્યા કહો, શું કરવાનું? એટલે આવવાની પીવાની ગતિ કરાય ને, છોકરા આટલા ખરાબ હોય ને.
તો ચો હેડ્યા?
શું?
ચો હેડ્યા?
અલ્યા, ઘરે તારા છો લ્યા.
તે જાકી તે ચેરો ચો જાનિયા.
અલ્યા, આ તો આમ કરે છે તું? આ છોકરો બેન કશું બોલતો નથી ત્યાં. હેડો લ્યા ઘરે, હેડો. હેડજો ઘરે. હેડો.